બહુ ભગવાનને આગ્રહ થયો ને ત્યારે ભગવાને એટલું કીધું કે કામ કર, તારે આપવું હોય તો મને ત્રણ ડગલા જમીન દે, મને ત્રણ ડગલા જમીન આપી દે. બલિરાજા કહે છે કે તમને માગતા ક્યાં આવડે છે? તમે માગ્યું માગ્યું ને ત્રણ ડગલા જમીન માગી, હજી કહું છું બીજું કંઈક માગો. ભગવાન મનમાં કહે છે કે ત્રણ ડગલા જમીન આપી તો જો, પછી તારી પાસે વધે શું એ જોજે, એટલું તો આપી જો. ભગવાનનો આગ્રહ ત્રણ ડગલા જમીનનો હતો એટલે બલિરાજાએ કીધું કઈ વાંધો, તમારી જેવી ઈચ્છા, ત્રણ ડગલા જમીન લઈ લ્યો. આ સંવાદ શુક્રાચાર્ય મહારાજ સાંભળી ગયા એટલે એણે બરાબર તપોબળથી જોયું તો ખબર પડી કે આ કોઈ સામાન્ય નહીં, આ તો વૈકુંઠ વાળો વિષ્ણુ છે. એટલે બલિરાજાને બોલાવીને કહે છે કે બલિ, આને કઈ આપતો નહીં હો. અરે ગુરુદેવ, તમે તો મને શીખડાવ્યું છે કે તારા આંગણે આવેલો કોઈ અતિથિ, કોઈ અભ્યાગત, કોઈ યાચક ખાલી હાથ જવો ન જોઈએ, અને આજ તમે ના પાડો છો, મેં એને ત્રણ ડગલા જમીન આપવાની વાત કરી છે. અરે પણ હું તને સમજાવું સમજ નહીં આપતો, પણ શું કામે? અરે આ છેતરવા આવ્યો, આ કોઈ સામાન્ય નહીં, આ તને છેતરવા આવ્યો છે ને બધું લઈ જવા આવ્યો, વૈકુંઠ વાળો વિષ્ણુ પોતે છે. અને ત્યારે બલિરાજા એટલું જ બોલ્યા છે, બાપજી ગુરુદેવ, અત્યાર સુધી મારી પાસે કોઈ યાચક આવ્યો હશે તો જરૂરિયાત વાળો યાચક આવ્યો હશે ને મેં એને આપ્યું હશે, પણ આજ ત્રણ લોકનો અધિપતિ જો મારી પાસે યાચક બનીને આવે તો જગતમાં આના જેવો સમય મને બીજે ક્યાં મળવાનો હતો? ભગવાન જેવો ભગવાન મારી પાસે ભિખારી બનીને આવે, ક્યાં મળે આવો સમય મને? હું એને ત્રણ ડગલા જમીન આપીશ, કારણ શાસ્ત્રનો નિયમ છે કે એક વખત દાન આપવાની સંકલ્પ કર્યા પછી, દાન આપવાની વાત કર્યા પછી જો દાન ન આપું ને તો હું નર્કનો અધિકારી બનું, નર્ક પણ મને ન સાચવે. બહુ સમજાયો છતાં નથી સમજતો. ભલે રાજા ભગવાન પાસે જઈને કહે છે બાપજી તમે ત્રણ ડગલા જમીન લઈ લ્યો. ભગવાન કહે છે સંકલ્પ કરો, સંકલ્પ વગર કશું ન થાય. તમારા ગુરુદેવને કયો સંકલ્પ કરાવે? ગુરુદેવ સંકલ્પ કરાવો. ગુરુદેવ ક્રોધે ભરાઈને ગયા છે, કહેવા લાગ્યા કે બલી તું મારી વાત માનતો નથી, હું તને જ્યાં સંકલ્પ નહીં કરાવું અને તું તારી સંપદાથી વિહોણો થઈશ, જ્યાં મારો શ્રાપ છે. ગુરુદેવને ક્રોધે ભરાયેલા જોઈ, નારાજ જોઈને ફરી પાછા આવી ભગવાનને કહ્યું, ભગવાન ગુરુદેવ જરા ક્રોધે ભરાયા છે, એક કામ કરો, તમે મારી પાસે સંકલ્પ કરાવી દો અને તમે ત્રણ ડગલા જમીન લઈ લ્યો. ભગવાને કમંડલ લીધું પાણીનું અને આમ જ્યાં જળ આપવા જાય ને તે પાણી ન આવ્યું, નાળચામાં કચરો આવી ગયો હતો. ભગવાન જરાક જોયું એટલે ખબર પડી કે આમાં તો શુક્રાચાર્ય મહારાજની આ લીલા છે. ભગવાને કીધું બલી આમાં કચરો આવ્યો છે ને કચરો મોટો આવી ગયો છે, કાઢવો પડશે. ભગવાને યજ્ઞશાળા હતી એટલે દર્ભ હતો, એટલે દર્ભની એક સલાખા, એક સળી લઈ અને નાળચામાં ભરાવી શુક્રાચાર્ય મહારાજની એક આંખ ફોડી નાખી સીધા બહાર. જો હવે ઉભો રહ્યો તો હમણાં બીજી હોત ફોડી નાખશે.
ભગવાને એક આંખ એટલા માટે ફોડી, ભગવાનનો ઉપદેશ હતો કે ગુરુની દ્રષ્ટિમાં ક્યારે ભેદ ન હોવો જોઈએ. ગુરુને તો બધા જ સરખા, એની દ્રષ્ટિમાં ભેદ ન ચાલે. એક આંખ ફોડી દીધી, જળ હાથમાં આપ્યું અને કીધું કે ત્રણ ડગલા જમીન મેં તને આપ્યા, એવું સંકલ્પ કર્યો. અને જે બલિરાજે જળ નીચે મૂક્યું એ જ સમયે ભગવાન એકદમ વામનમાંથી વિરાટ થયા. ભગવાનનું મસ્તક આકાશને આંબી ગયું. એક ડગલામાં આકાશ લોકને માપ્યું, એક ડગલાની અંદર આ પૃથ્વી લોકને માપ્યું. બલિરાજા તો બે હાથ જોડી અને ભગવાનના ચરણમાં પડી ગયો છે. આકાશ તરફ આમ નજર કર્યા કરે. અને એ સમયે ભગવાને કહ્યું, બલિ, તારો સંકલ્પ ત્રણ ડગલાનો હતો, મને બતાવ મારું ત્રીજું ચરણ ક્યાં પધરાવું? મારું ત્રીજું ચરણ ક્યાં પધરાવું? બલિરાજા કહે છે કે ભગવાન, તમે બધું જ મારું લઈ લીધું, હવે શું કહું આપને? છતાં ભગવાન કહે છે કે ના, મને બતાવ. અને ત્યારે ભગવાને આગ્રહપૂર્વક કર્યું એટલે ત્યારે બલિરાજાએ કીધું કે એક કામ કરો ભગવાન, તમે મારું બધું જ લઈ લીધું છે, પણ હજી હું કોઈનો થયો નથી, હું મારો પોતાનો છું. એક કામ કરો, તમારું ત્રીજું ચરણ મારા મસ્તક ઉપર પધરાવો અને ત્રણ ડગલા જમીનના સંકલ્પમાંથી મને મુક્ત કરી દો. ભગવાને ત્રીજું ચરણ બલિરાજાના મસ્તક ઉપર પધરાવ્યું અને પાતાળમાં ઉતાર્યો. ત્રણ ડગલા જમીનના સંકલ્પમાંથી મુક્ત કરી અને ભગવાને એને પાતાળનું રાજ્ય આપ્યું. ભગવાન એની ભક્તિથી રાજી થયા. ભગવાને ત્રણ ડગલા માંગ્યા. શું કામે? તન, મન અને ધન બધું જ તમારામાં હોવું જોઈએ. ત્રણેય વસ્તુથી ભગવાને બધું જ લઈ લીધું એનું. અને અંતે ભગવાન બહુ રાજી થયા ભક્તિથી. ત્યારે એને કહ્યું કે માગ, તને શું આપું? તો કે છે એક કામ કરો, આપવા માંગતા હોય તો એટલું જ કરો કે જે પાતાળનું રાજ્ય તમે મને આપ્યું એ જ મારા પાતાળના રાજ્યના તમે મારા દ્વારપાળ બનો ને મારી રક્ષા કરો. વિચાર કરો, પાતાળમાં ભગવાનને દ્વારપાળ બનાવ્યા એને. ભગવાન દ્વારપાળ તરીકે રહ્યા. નારદજીને લક્ષ્મીજી મળ્યા અને લક્ષ્મીજીએ પ્રશ્ન કર્યો કે નારદ, પ્રભુ ગયા ઈ ગયા, હજી આવતા નથી? એ કે એમ આવશે નહીં હવે. કેમ? તો કહે છે કે ત્યાં દ્વારપાળમાં રહ્યા છે. એક કામ કરો, છોડાવવા હોય તો તમે જાઓ, બલિરાજાના હાથમાં રાખડી બાંધો અને એ રાખડી બાંધ્યા પછી તમે જ્યારે બલિ એમ કહે કે બેન માગો શું આપું તમને, ત્યારે તમે એની પાસે ભગવાનને છોડાવી લો તો ભગવાન છૂટે, નકર ભગવાન નહીં છૂટે. લક્ષ્મીજી જ્યારે બલિરાજાને રાખડી બાંધવા જાય છે, રાખડી બાંધી એટલે બલિરાજાએ કહ્યું કે બેન માગો શું આપું? તો કહે છે તમારા દ્વારપાળ મને આપી દો. અરે બેન માગ્યા માગ્યા ને દ્વારપાળ માગ્યા? લક્ષ્મીજી કહે છે કે ભાઈ, તમારા માટે દ્વારપાળ હશે, પણ મારું તો સર્વસ્વ છે, મારા પતિ પરમેશ્વર છે, મારા નારાયણ છે. દ્વારપાળમાંથી એને મુક્ત બનાવે અને લક્ષ્મીજી સાથે વિદાય કરે છે. અને એ સમયે બધું જ ભગવાનને આપી દીધું, જેટલું સંપદા હતી બધી ભગવાનને આપી. અને અંતે ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરી. ભગવાને કીધું, માગ બલી, તારાથી બહુ રાજી થયો છું, તારે શું જોઈએ છે? કશું જ સંપદા ન હોય પણ ભગવાનના નામની સંપદા હોય ને, બહુ મોટી સંપદા છે વાલા આપણી પાસે. શબરી પાસે કશું જ નહોતું, નરસિંહ મહેતા પાસે કશું નહોતું, મીરાબાઈ પાસે બધું જ હતું, છોડીને પણ પરમાત્માના નામની સંપદા માટે ઘર બહાર નીકળી ગયા છે. એક ભગવાનના નામનું ધન તમારા પાસે હોય, બધું જ તમે જીતી જાઓ વાલા. માઈ મેરે નિર્ધન કો ધન રામ. માઈ, મારા નિર્ધનનું ધન એક માત્ર તમે રામ છો. ભગવાનના નામનું એક રટન. તમે મને બધું જ આપ્યું ભગવાન. વાહ, ધન્યવાદ. તમે મને બધું જ આપ્યું છે, શું નથી આપ્યું તમે મને? આપણને પરમાત્મા પાસેથી કઈ માગવાની ઈચ્છા થાય તો ભગવાન પાસે માગવા કરતા ભગવાનનો આભાર વ્યક્ત કરે, ભગવાનનો આભાર વ્યક્ત કરે કે હે ઠાકોરજી, દુનિયામાં તમે મને શું નથી આપ્યું? આ દુનિયામાં સૌથી મોટી વાત તો એ છે કે તમે મને જન્મ આપ્યો, એમાં પણ મનુષ્ય બનાવ્યો.